કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો કારેલીબાગ ટ્રાફિક DCPની ઓફિસ પાસે બનેલા ટ્રાફિક ગાર્ડનને આજે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. વડોદરા પોલીસ કમિશનર તેમજ પોલીસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા દીપ પ્રાગટ્ય પર કરવામાં આવ્યું હતું. બાળકોના નાનપણથી જ ટ્રાફિકની સમજ આવે તે માટે બુટની ઝાપા સ્થિત ટ્રાફિક DCP ઓફિસ પાસે બાળકો માટે ટ્રાફિક ગાર્ડન બનાવવામાં આવ્યું છે, જ્યાં બાળકોને ટ્રાફિકને લગતી તમામ માહિતી આપવામાં આવશે. હવે શાળાઓના વિદ્યાર્થીઓ આ ટ્રાફિક ગાર્ડનમાં આવશે, જ્યાં ટ્રાફિકને લગતી તમામ સાઇન દ્વારા બાળકોને માહિતી આપવામાં આવશે. સાથે ગાર્ડનમાં પ્રોજેક્ટ રૂમ બનાવવામાં આવ્યો છે, જ્યાં ટ્રાફિકને લગતી ફિલ્મો પ્રસારિત કરવામાં આવશે. વડની થીમ પર ટ્રાફિક ગાર્ડનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે બાદ ગાર્ડનની બહાર હાઈવે જવા પત્તાનું નિર્માણ કરવામાં આવ્યું છે અને તેની આસપાસ હાઈવે ટ્રાફિકની સાઇન પણ લગાડવામાં આવશે, જેથી બાળકોને હાઈવેના ટ્રાફિક નિયમો અંગે પણ જાણકારી આપવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક તકતીનું અનાવરણ શ્રી ધર્મેશભાઈ મેમાભાઈ, બ્રિજેન્દ્રસિંહ પ્રવીણસિંહ વાઘેલા, કેતનભાઈ છગનભાઈ. વિનંતી છે એસીપી શ્રી ત્યારબાદ વિનંતી છે.
અપૂર્વભાઈ, સર, આજે ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. શું છે વિશેષતા ટ્રાફિક પાર્ક?
આજે આપણા વડોદરા શહેર ટ્રાફિક પોલીસ તરફથી આ બાળકો માટે, નાના બાળકોના ટ્રાફિકના અવેરનેસ કરવા માટે એક ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કના અહીંયા આજે ઇનોગ્રેટ કરવામાં આવેલા છે. અને જો આપણા શહેરના બાળકો માટે જો આ એના જો પ્રસ્તુત કરવામાં આવેલા છે બાળકોને કે આ લોકો આવીને અહીંયા ટ્રાફિક બાબતમાં તમામ પ્રકારના જેટલા બી અમારા ડેઇલી લાઈફમાં જ્યારે અમે રોડ ઉપર જઈએ છીએ ત્યારે આપણે પેડેસ્ટ્રીયન્સ લઈને માંડી ફૂટપાથ માંડી જો રોડ ઉપર, રોડ પછી આપણા ગામડામાં જઈએ તો ગામડાના highway, state highway, national highway, અલગ અલગ જો મેજર ડિસ્ટ્રિક્ટ રોડ્સ હોય છે, એના પૂરા સમાવેશ કરીને અહીંયા ખૂબ સરસ મજાના એક જો ટ્રેક બનાવવામાં આવેલા છે. જ્યારે બાળકો અહીંયા આવે અને પછી પૂરા ટ્રેક પે ફરે તો એના ખ્યાલ આવી જશે કે કઈ પ્રકારના સાઇનેજ, કઈ પ્રકારના જો ચિહ્નો છે, કઈ શા માટે જો લગાવવામાં આવે છે રોડ ઉપર જો એના બી એના જ્ઞાન થશે અને ક્રોસિંગ આવે છે તો આપણા શું કરવા જોઈએ અને પછી જ્યારે કોઈ પુલિયા આવે તો શું કરવા જોઈએ, હાઈવે એકબીજાને કનેક્ટ હોય તો શું કરવા જોઈએ. આ તમામ પ્રકારના અહીંયા બાળકોના એક જેના બોલે કે એક અહીંયા એક મોડલ તરીકે જો મૂકીને જો એના તાલીમ આપવામાં આવશે જો. અને સાથોસાથ અહીંયા એક થિયેટર પણ બનાવવામાં આવેલા છે, જેમાં બાળકોના અલગ પ્રકારના જો ફિલ્મો બતાવવામાં આવશે, જેથી બાળકો જો આ જોઈ શકે ફિલ્મોમાં ટ્રાફિકના કઈ કઈ રીતે શું કરવા જોઈએ, શું નહીં કરવા જોઈએ. એક સારા આપના બરોડિયન તરીકે જ્યારે હવે મોટા થશે આ બાળકો તો શું શું ચીજો જો આ લોકો અમલમાં લાવશે અને મતલબ બીજાને બી પ્રેરિત કરશે કે આ લોકો યુઝ કરે. અને સાથોસાથ અહીંયા આપ જોઈ શકો છો, એક ઓપન એમ્ફી થિયેટર પણ અહીંયા બનાવવામાં આવેલા છે. તો ચિલ્ડ્રન સંસદ, આમાં ટ્રાફિક સાંસદ તરીકે છે જ્યાં નામ આપવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને બાળકો બેસીને બધું ચર્ચા કરે કે આપણા જો ટ્રાફિકના જો સમસ્યાઓ છે એના નિરાકરણ કેવી રીતે કરીએ, ટ્રાફિકના નિયમોનું પાલન અમે કરીએ, અમે પોતે તો કેવી રીતે સલામત રહીએ અને બીજાને બી સલામત રાખીએ. આ તમામ ચીજોને અમે અહીંયા સામેલ કર્યા છીએ. બડોદરા આપણા શહેર છે, વડના નગરી છે, તો એના બી કોન્સેપ્ટના લઈને આપણા વડનગરીના જો ટ્રાફિક પાર્ક છે તો અલગ અલગ પ્રકારના 22 જેટલા વનોનો જો અહીંયા સારા વનો છે એની બી અહીંયા જો ઝાંકીઓ પ્રસ્તુત કરવામાં આવી છે. આપ જોઈ શકો છો ઉપર જો એક મોટા બડોદરા શહેરના તમામ જો મોટા અને સારા જો બરગદના પેડના જો આપણા ઘાટાઓ છે એના ફોટોગ્રાફી કરીને બી અહીંયા મોટા એક એના ફોટો લગાવવામાં આવેલા છે, જેથી આપણા બડોદાના બી ગૌરવ રહે કે અમારા બરોડા જો વડ માટે પ્રખ્યાત છે, તો આ વડ નગરીમાં તમામ અમારા બાળકો જો આવનાર ભવિષ્ય છે આપણા શહેરના અને રાજ્યના, આ લોકો જો એ કેવી રીતે ટ્રાફિક નિયમોના ખૂબ સરસ રીતે જો શીખે અને પાલન બી કરે અને પાલન પણ કરાવે. આ આશયથી અહીંયા આજનું ઉદ્ઘાટન કરવામાં આવેલા છે. ત્યારે આજના આ દિવસે જો હું DCP traffic Jyoti Patel, ACP traffic Vasavaji અને પૂરી ટીમને એને ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ તમામ એવા દાતાઓ જો નાના મોટા અહીંયા બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે એના અમે આભાર માનીએ છીએ. બડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ છે, મયંકભાઈ છે, એના તરફથી અહીંયા સરસ એક ડોનેશન આપવામાં આવેલા છે, એલએન્ડટી તરફથી આપવામાં આવે છે. એના સિવાય 15-16 જેટલા બીજા દાતાઓ છે જો અલગ અલગ પ્રકારના કન્ટ્રીબ્યુટ કરે છે, એના તમામનો હું આભાર માનું છું. અને ફરીથી આપણા શહેરના તમામ સ્કૂલોના આપના માધ્યમથી રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણા નાના બાળકો માટે અહીંયા વિઝિટ કરવા માટે અહીંયા ટ્રાફિક બ્રાન્ચને સંપર્ક કરે તો અહીંયા આ લોકો આવીને વિઝિટ કરી શકે છે અને એકબીજા સાથે ચર્ચાઓ કરી શકે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।